સોમવારે સો તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી થઈ રહેલી મેઘ મહેરને પગલે ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ વધીને ચૌદ ટકા થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે બીજી જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, દીવમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે રાજ્યમાં વંથલીમાં ચૌદ ઇંચ, વિસાવદરમાં તેર ઇંચ, જુનાગઢમાં અગિયાર પોઈન્ટ પાંચ ઇંચ, કેશોદમાં દસ ઇંચ, ખંભાળિયામાં સવા નવ ઇંચ, માણાવદરમાં નવ ઇંચ, કલ્યાણપુરમાં આઠ ઇંચ, મેંદરડામાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, બારડોલીમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, નવસારીમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, જલાલપુરમાં સાત ઇંચ, ધોરાજીમાં છ પોઈન્ટ પાંચ ઇંચ, માળિયાહાટીનામાં છ પોઈન્ટ પાંચ ઇંચ, પલસાણામાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, પંચમહાલમાં પણ આવનારા પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી પાંચ દિવસ ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાશે. હવામાન વિભાગ દ્વારા દાહોદ, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલ આગાહીને પગલે વહીવટતંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે.